ચોટીલા નજીક અકસ્માતમાં ત્રણના મોત થયા છે, જેમાં એમ્બ્યુલન્સ અને ટ્રક વચ્ચે અકસ્માત થયો હતો, જેમાં એમ્બ્યુલન્સ ચાલક દર્દીના બે સંબંધીનું મોત થયું છે. અકસ્માતગ્રસ્ત એમ્બ્યુલન્સ રાજકોટ આવી રહી હતી તથા મૃતદેહ રાજકોટ સિવિલમાં પોસ્ટમોર્ટમ માટે ખસેડાયા છે. આપા ગીગાના ઓટલા પાસે એમ્બ્યુલન્સ અને ટ્રક વચ્ચે અકસ્માત થતા રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર ચોટીલા નજીક દુર્ઘટના સર્જાતા ત્રણ વ્યક્તિના મોત થયા છે. આપા ગીગાના ઓટલા પાસે એમ્બ્યુલન્સ અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં એમ્બ્યુલન્સ ચાલક ચોટીલાના વિજય બાવળિયા, દર્દીના સગા રાજપરાના પાયલ મકવાણા તેમજ પાયલના માસી ગીતાબેન મિયાત્રાનું મોત થયું છે. જેમાં અકસ્માતગ્રસ્ત એમ્બ્યુલન્સ રાજકોટ આવી રહી હતી તેમજ મૃતકોને રાજકોટ સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ચોટીલા તાલુકાના રાજપરા ગામે રહેતા કાજલબેન હરીશભાઈ મકવાણા ચોટીલા હોસ્પિટલે તેમની અઢાર વર્ષીય દીકરી તથા દીકરા સાથે સારવાર લેવા આવ્યા હતા, ત્યારે તેમના રાજકોટ રહેતા બહેન તથા બનેવીને પણ ચોટીલા બોલાવ્યા હતા. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.